જય જવાન, જય કિસાન, જય મુરલીધર. તારીખ 10, છઠ્ઠો મહિનો અને 2025. હવે મિત્રો, આપણે અત્યારે જે રવિવારે લાઈવ કર્યો હતો એમાં ક્યાંક ને ક્યાંક થોડુંક નેટનું પ્રોબ્લેમ, થોડુંક વાડી વિસ્તારમાં લાઇટનું પ્રોબ્લેમ અને ક્યાંક ને ક્યાંક આપણા આગળ પણ અસુવિધા, એના કારણથી આપણે બધાય મિત્રોના કોલ પણ ના લઈ શક્યા. જો આપણો મકસદ જે હતો એમાં આપણે સફળતા આમ જોઈએ તો નથી મળી, કારણ કે મારો ઈરાદો એવો હતો કે જે તે મિત્રો કોલ કરે એમને ફોન ઉપાડી અને સચોટ માહિતી દઈ અને જેથી કરી અને એમને ક્યાંક ઈરાદાપૂર્વક એમ થયું હોય કે ભાઈ આપણે ફોન કરી અને લાઈવ વાત કરી લઈએ. પણ માફી ચાહું છું કે કોઈ પણ પ્રોબ્લેમથી આપણે બધા કોલ ના લઈ શક્યા. એના માટે જે કાલે મને બધા મિત્રોના ફોન આવતા હતા, પણ કોઈ કારણસરથી મારે બહાર જવાનું હતું એટલે હું એમના ફોન પણ ના ઉઠાવી શક્યો. અને ઘણા મિત્રોને મેં પર્સનલી ટાઈમ કાઢીને ફોન કર્યો તો પણ એ પણ ક્યાંક કામમાં હશે તો એમને પણ ફોન ના ઉપડી શક્યો. એટલે આપણે એના માટે એક આયોજન એવું રાખ્યું છે કે આપણે સાદું ગ્રુપ, જે આપણે ગ્રુપ બનાવ્યું છે એ આપણું ચેનલનું નામ છે, એ જ ગ્રુપનું નામ છે, એ તમને અમે આપણા ચેનલની અંદર લિંક મોકલી દેશું. એ તેથી કરી અને એ ગ્રુપની અંદર તમે તમામ જે આપણા ફોલોવર મિત્રો છે અને આપણા ખેડૂત ભાઈઓ છે એ ગ્રુપમાં જોડાઈ જાજો, જેથી કરી અને મારે એક તો હું અભણ છું, પણ તમે ક્યાંક ને ક્યાંક મને વોટ્સઅપમાં મેસેજ કરશો તો પણ હું કોઈ એવો ભણેલ ગણેલ વ્યક્તિ હશે એની પાસે જઈ અને મારે માહિતી લઈ અને પછી તમને જવાબ આપી શકું. એટલે આપણે આ ગ્રુપમાં બધાય હોય અને તમે એરિયા દીઠ ને તાલુકા દીઠ ને તમારા ગામડો અને જિલ્લો એ બધી વિગત નાખી અને તમે માહિતી પૂછશો તો સાંજે હું 9થી 10ની અંદર 1 કલાકની અંદર ટાઈમ કાઢી અને તમને પૂરેપૂરી પ્રયત્ન કરી અને માહિતી સારી અને સચોટ મળે એવો પ્રયત્ન કરીશ. એટલે મને પણ ક્યાંક કામને આડાવરો જાતો તો એમાં આ તકલીફ ના થાય અને તમને પણ એવું ના થાય કે આપણે આનો પ્રશ્નનો જવાબ ન મળ્યો. એટલે આ રીતે આપણે એ વસ્તુનું સમાધાન કરવાનું છે. અને આગળ આપણે હવે વાત કરીએ વાવણીની. તો મિત્રો, આમાં ખાસ કરી અને સમજજો, અસમજ ઊભી ના થાય, કારણ કે 14થી 22નો રાઉન્ડ છે. આપણે પહેલેથી કીધું કે ભાઈ ત્રણ ટપે વાવણી છે વાર, તો 14થી 22નો રાઉન્ડ છે, એમાં ખાસ કરી અને દક્ષિણ ગુજરાત અને
દક્ષિણ સૌરાષ્ટ્ર આવી જાય, પશ્ચિમ સૌરાષ્ટ્ર આવી જાય અને આમ જોઈએ રાજકોટ સુધી પણ વરસાદ મળશે. પણ એમાં ખાસ દક્ષિણ ગુજરાતના વિસ્તારો વધારે હશે. સૌરાષ્ટ્રના આપ ગણતરી કરીએ તો 60% વિસ્તાર સૌરાષ્ટ્રને વાવણીનો લાભ મળશે. તો ઘણા વિસ્તારો રહી પણ જાય છે. એટલે કોઈ એવું ના સમજતા કે આખા સૌરાષ્ટ્રમાં વાવણી થઈ જાય, કારણ કે છૂટો છવાયો અને થોડોક હેવી રાઉન્ડ પણ છે, પણ વિસ્તારો સૌરાષ્ટ્રના આપણે કીધું એમ 60% વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતમાં 80% વિસ્તારો છે, મધ્ય ગુજરાતને પણ અમુક વિસ્તારોનો લાભ મળશે અમદાવાદ સુધી એની આજુબાજુમાં. જે આપણે કીધું અગાઉથી કે ભાઈ દક્ષિણ ગુજરાતના લગતા વિસ્તારો છે મધ્ય ગુજરાતના, એમાં બધે પણ વાવણીનો લાભ મળશે. ઉત્તર ગુજરાતના સીમિત વિસ્તારોને લાભ મળશે, કચ્છના પણ સીમિત વિસ્તારોને લાભ મળશે. એટલે સૌરાષ્ટ્રના જો હું નામ લઉં તો દરિયાકાંઠાના ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લો, જુનાગઢ, પછી વેરાવળ, ઉના, સોમનાથ, પછી પોરબંદર જિલ્લો, પછી દેવભૂમિ દ્વારકા જિલ્લો, જામનગર જિલ્લો, આ બધા વિસ્તારોનો આપણે કહી, પણ એમાં ટૂંકમાં તાલુકાની અંદર માની લ્યો કે 50 ગામડા હોય તો 50 50 ગામડા નથી આવવાના. સૌરાષ્ટ્રના આપણે દેવભૂમિ દ્વારકા જિલ્લાનો ખંભાળિયા તાલુકો કહી તો ખંભાળિયા તાલુકાના બધાય ગામડામાં વાવણી નથી થઈ જવાની. એ રીતે ભાણવડ તાલુકાના પણ બધાય ગામડામાં વાવણી નથી થઈ જવાની. લાલપુર તાલુકામાં એ રીતે જ રહેશે, જામજોધપુર જિલ્લો તાલુકામાં એ રીતે રહેશે. એટલે કહેવાનો મતલબ મારો એ છે કે આપણે 60% વિસ્તારમાં સૌરાષ્ટ્રમાં વાવણીનો લાભ મળશે અને દક્ષિણ ગુજરાતમાં સારો એવો રાઉન્ડ લેખાશે અને સારો લાભ મળશે. એમાં જાજા વિસ્તારો બાકી નહીં રહે. બાકી જે વિસ્તારો બાકી રહે એને 26થી 30ની અંદર લાભ મળશે અને પછી એમાં કોઈ સીમિત વિસ્તાર રહી ગયા તો એને જુલાઈના આપણે પહેલેથી કીધું 1થી 8ના રાઉન્ડમાં મળી જશે. એટલે આ રીતે વાવણી થવાની છે. એટલે તમામ સૌરાષ્ટ્રવાસીઓને એવું પણ ન થાય કે આપણે તમામને વાવણીનો લાભ મળી જાય, અમુક વિસ્તારો રહી જાય. જે ખાસ કરી અને આપણે એક આગતરા ઈંધાણ તરીકે અનુભવ કરીને કહેતા હોય, પણ એમાં એવું પણ બને કે માની લ્યો અમારો વિસ્તાર ભાણવડ તાલુકો છે, તો ભાણવડ તાલુકામાં મારું ગામ છે, મારા ગામના આજુબાજુ લગતા ગામમાં વાવણી થઈ ગઈ તો બાજુના વિસ્તારોને અમારાથી 15 કિલોમીટર આગા બે ગામડા રહે પણ જાય. એટલે આવી શક્યતા છે અને એ રહી જાય એને 26થી 30ની અંદર લાભ મળી જશે. પણ 30 પછી જે 26થી 30 છે તે પછીના વાવણીના વિસ્તારો સામાન્ય હશે. ઉત્તર ગુજરાત, કચ્છના અમુક વિસ્તાર અને કદાચ મારા અંદાજ પ્રમાણે દેવભૂમિ દ્વારકા જિલ્લાના 2-5 ગામડા કે 8-10 ગામડા અને જામનગર જિલ્લાના થોડાક ગામડા, એટલે જાજો વિસ્તાર નહીં રહીએ. પણ ટેન્શન નથી લેવાનું. 14થી 22માં કદાચ રહી જાય એ મિત્રોને પણ ચિંતા નથી કરવાની. વરસ લાંબુ છે, 26થી 30 વાળો વરસાદ પણ સારો જ રહેશે અને કાયદેસર ઉત્પાદન મળશે. એટલે કોઈ વાવણી મોડી થાય 5 દીનું મહત્વ નથી, પણ સારો વરસાદ થાય અને લોઠી વાવણી થાય તો ક્યાંક ને ક્યાંક આપણે પણ ઉગાવો અને વાવેતર કરવાની મજા આવે. એટલે મિત્રો આ એક સ્પેશિયલ તમને સમજાવવાની કોશિશ કરી છે. છતાંય કોઈ જાતનો ફેરફાર હશે અને તો આપણા જે તમને કીધું કે આપણે વોટ્સઅપ ગ્રુપ બનાવ્યું છે એમાં તમામ મિત્રોને માહિતી મળશે, જિલ્લાવાર પણ મળશે, તાલુકાવાર પણ મળશે. પણ આપણે કોઈ પરફેક્ટ ગામડાનું પરફેક્ટ ગામડાનું કોઈ આપણે નહીં કહી શકીએ, પણ એટલો અંદાજ દઉં કે સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારથી માંડી અને 50થી 70 કિલોમીટર કે 60 કિલોમીટરની રેન્જ સુધીમાં વાવણા થઈ જશે અને અમુક વચલા ભાગમાં પણ વાવણી થઈ જશે. પણ 60% વિસ્તાર સૌરાષ્ટ્રનો વાવણીમાં આવી જશે, બાકી 30-40% રહી જાય અને 26થી 30માં લાભ મળશે. અને એમાં લગભગ નહીં રહીએ, પણ છતાંય કોઈ અમુક વિસ્તારો ગણ્યા જૂના રહી જાય તો એને 1 જુલાઈથી 8 જુલાઈની અંદર વાવણી થઈ જશે. વરસ સારું જ છે, કંઈ ટેન્શન લેવાનું નથી. 14થી જી આમ તો 12 તારીખથી તમને આપણે અગાઉથી કીધું એમ કે સોશિયલ મીડિયામાં આની જાણકારી મળી જશે અને ક્યાંક ને ક્યાંક જે આપણે અત્યારે ડર છે એ ડર ખતમ થઈ જાય અને 14થી 22માં સારામાં સારો રાઉન્ડ આવે છે અને વરસ સારું થાય. અને આપણે અગાઉ કીધું એમ કે આપણે 15 જૂનથી 25 જૂનની અંદર કંઈક હલચલ જોવા મળશે, તો એ મિત્રો હવે સસોટ તારીખે તમને આપી દઉં કે આપણે 23થી 25ની આસપાસ કંઈક અરબી સમુદ્ર કે બંગાળની ખાડીમાં હલચલ અથવા કોઈ ચક્રવાત કે અથવા કોઈ મોટી સિસ્ટમ બને એવી શક્યતા છે. એટલે આ રીતે મિત્રો હું તમને માહિતી મારી રીતે પુગાડતો રહીશ. હવે આપણા વિડીયો પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.